દેણા ગામમાં ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ માટે શાળા શરૂ કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. Vadodara ના છેવાડે આવેલું દેણા ગામ, જ્યાં ધોરણ આઠથી બારમાં ભણતા જે વિદ્યાર્થીઓ છે તેઓને શાળાની વ્યવસ્થા ન હોવાને કારણે Vadodara સુધી લાંબુ થવું પડે છે. છેક બીજા છેડે આવવું પડે ભણવા માટે અને અપડાઉન કરતા હોય એટલે આ વિદ્યાર્થીઓને હાલાકી પડે. માટે દેણા ગામ અથવા તો વિરોધ ગામમાં ધોરણ આઠથી બારનું જે શિક્ષણ છે વિદ્યાર્થીઓ માટે તે શરૂ કરવામાં આવે. ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ માટે અહીં શાળા શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. વિસ્તૃતમાં વાત કરીએ તો Vadodara ના છેવાડે આવેલું દેણા ગામ, જેને લઈને અહિમ્યત એજ્યુકેશન ફાઉન્ડેશનના અલ્તાફ પઠાણ દ્વારા પહેલાં તો જર્જરિત શાળાને લઈને પણ રજૂઆત કરવામાં આવી છે. આ વધુ એક રજૂઆત તેમણે ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ માટે શાળાની કરી છે. પરંતુ એ પૂર્વેની વાત કરીએ તો દેણા ગામમાં આવેલી આંગણવાડી કે જે જર્જરિત હતી અને ગમે ત્યારે દુર્ઘટના સર્જાઈ શકે તેવી પરિસ્થિતિ હતી, એટલે એક વર્ષ પૂર્વે જ અહેમિયત એજ્યુકેશન ફાઉન્ડેશનના અલ્તાફ પઠાણ દ્વારા જિલ્લા કલેક્ટરને આ શાળાને નવીન બનાવવા માટેની રજૂઆત કરી હતી. એટલે શાળા તોડી પાડવામાં આવી અને પછી સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આ અંગેનો અહેવાલ પ્રસિદ્ધ થયો એટલે તંત્રો દ્વારા વહેલામાં વહેલી તકે શાળા બનાવીને તૈયાર પણ કરી આપવામાં આવી. શાળા બનીને તૈયાર થઈ ગઈ છે, પરંતુ હવે પ્રશ્ન છે ધોરણ આઠથી ધોરણ બાર સુધીના જે વિદ્યાર્થીઓ છે તેઓનો, કારણ કે ધોરણ આઠ પછી અહીં ભણવા માટેની વ્યવસ્થા નથી. અહીં ફક્ત ધોરણ સાત સુધી જ વિદ્યાર્થીઓ ભણી શકે. જો ધોરણ આઠ, નવ, દસ, અગિયાર, બાર આ બધી ભણવાનું શિક્ષણ પ્રાપ્ત કરવું હોય તો પછી Vadodara સુધી લાંબુ થવું પડે. દેણા ગામથી Vadodara સુધી શાળાએ આવવા માટે આ વિદ્યાર્થીઓને અપડાઉન કરવું પડે અને ખર્ચો પણ વધી જાય. અપડાઉન કરતા હોય વિદ્યાર્થીઓ એટલે સ્વાભાવિક છે તેમને હાલાકી પડે. માટે દેણા ગામ અથવા તો વિરોધ ગામમાં ધોરણ આઠથી બારમાં ભણતા વિદ્યાર્થીઓ માટે શાળા શરૂ કરવામાં આવે, તેમને શિક્ષણની વ્યવસ્થા ગામમાં જ પૂરી પાડવામાં આવે તેવી માંગ સાથે આસપાસના ગામના સરપંચોને સાથે રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ફક્ત દેણા ગામ નહીં, દેણા ગામની આસપાસ પણ ઘણા બધા ગામો આવેલા છે, ત્યાંના વિદ્યાર્થીઓ પણ જ્યારે હાલાકી ભોગવતા હોય ત્યારે આ માંગ કરવામાં આવી છે.
બિલકુલ, આજથી વર્ષ દોઢ વર્ષ પહેલાં મેં રજૂઆત કરેલી, તમામ ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવેલી કે અમારી સ્કૂલ છેલ્લા બે ત્રણ વર્ષથી તોડી પાડેલ હતી અને એની કોઈ કામગીરી થતી ન હતી. તો તમામ ગ્રામજનો મળીને અમે એક રજૂઆત કલેક્ટરશ્રીને કરવામાં આવી હતી કે અમારી સ્કૂલનું કામ વહેલી તકે કરવામાં આવે. તો આપ જોઈ શકો છો કે તે રજૂઆત સાંભળીને સારી રીતે કામ અહીંયા સાહીઠથી સિત્તેર ટકા થઈ ગયું છે અને સાથે અમે રજૂઆત આંગણવાડીની પણ કરેલી, તો તેનું પણ કામની શરૂઆત થઈ ચૂકી છે.
અને શું હવે તમારી માંગ શું છે? અને આજુબાજુ તમારા દેણાની આસપાસ કેટલા ગામ આવે છે, શું માંગ?
હવે અમારી અમારી બીજી માંગ હવે એ છે કે દેનાની આજુબાજુ જેમ કે પિલોલ છે, વિરોજ છે, સુકલીપુરા, કોટાલી, આમલિયારા, આ તમામ ગામના બાળકો કે જ્યાં અમે પોતે જઈને સર્વે કર્યું છે કે ત્યાં આઠ પછી ડ્રોપ આઉટ વધી રહ્યું છે, કે તે ઓછું થાય અને છોકરા છોકરીઓ આઠ પછી જે ભણતર નથી લઈ શકતા તે બાર સુધી ભણતર લઈ શકે એટલા માટે અમારા આ ગામોનું એક સેન્ટર બનાવવામાં આવે દેના અથવા વિરોધમાં, કે બાર સુધીના ધોરણ બનાવી દેવામાં આવે એવી રજૂઆત છે. અને એના માટે અમે એક મુવમેન્ટ ચલાવીશું. ગામે ગામ જઈને તમામ વાલીઓની સાઇન લેવાના છે અને તમામ ગામના સરપંચ પાસે એમનું લેટર હેડ પર લખાવીને તે માંગ અમે કલેક્ટર સુધી કરવાના છે અને તમામ ગામના લોકો મળીને અમે ત્યાં રજૂઆત કરવા માટે એક દિવસ જવાના છે.
કેમ આ ડિમાન્ડ કેમ આ ડિમાન્ડ અત્યારે જ કેમ કરવામાં આવી?
ચોક્કસ દિવસ નક્કી કરીને અમે ત્યાં રજૂઆત કરવામાં આવશે.
આઠ થી બાર ધોરણ ની જે શાળા છે તેની શરૂઆત શરૂઆત કરવામાં આવે.
આમાં એવું છે કે લાસ્ટ ત્રણ ચાર વર્ષથી ટીમ ઉમ્મતે મોહમ્મદિયા કામ કરી રહી છે કે જેમાં ડ્રોપ આઉટનું રેશિયો ઘણું વધી રહ્યું છે. અમે જોયું છે કે આઠ પછી બાળકો, છોકરીઓ, છોકરાઓ આગળ ભણવા જ નથી જતા અને કંઈક ને કંઈક બીજા કામોમાં લાગી જાય છે. ખેતીના કામમાં કામોમાં લાગી જાય છે, પ્લમ્બર છે, કલર કામ છે, ગેરેજ છે, આવા બધા કામોમાં લાગી જાય છે. તો આ વસ્તુને દૂર કરવા માટે, એનું સોલ્યુશન લાવવા માટે કે ભાઈ ગામની નજીક કંઈક બાર સુધીની સ્કૂલ થઈ જાય તો વાલીઓ પણ પોતાના બાળકને નજીક મોકલે, કેમ કે અહીંયાથી ટ્રાન્સપોર્ટેશન, ભાડું, ફીઝ વગેરે અને ડર, કેટલા અહીંયાથી સિટીમાં મોકલવાનું ડર, ભય પેદા થાય છે, એટલા માટે વાલીઓ બાળકોને મોકલતા નથી. તો અમારી એક આ મહેનત ચાલી રહી છે કે અમે બધા ગ્રામજનોને, બધા ગામના લોકોને સાથે લઈને એક આવેદનપત્ર કલેક્ટરશ્રીને પણ આપવામાં આવશે અને અરજી ગાંધીનગર સુધી પહોંચાડવામાં આવશે અને ઈમેલ મારફતે મારફતે આપણા વડાપ્રધાનને પણ પહોંચાડવામાં આવશે.
આપનો પરિચય?
મારું નામ અલ્તાફ પઠાણ, અહેમિયત એજ્યુકેશન ફાઉન્ડેશનથી.